અંકલેશ્વરના પિરામણ નાકા નજીક આવેલ ગિફ્ટ શોપની દુકાનમાં મોટી બોટલોમાંથી નાની બોટલોમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરતા દુકાનદારને અઢાર બોટલો સાથે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વરના બુરહાની ગિફ્ટની દુકાનમાં ચાલતા ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે કર્યો હતો. દુકાનદારની અટક કરી અઢાર જેટલી ગેસની બોટલો જપ્ત કરવામાં આવી હતી. પિરામણ નાકા પાસે આવેલ બુરહાની ગિફ્ટની દુકાનમાં ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલમાં ભરીને તેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે પોલીસ તેવી બાતમી મળતા પોલીસના દરોડામાં દુકાનમાંથી અઢાર નંગ ગેસના સિલિન્ડર મળી આવ્યા હતા. અંકલેશ્વરના વોરવાડ વિસ્તારમાં રહેતા મુસ્તફા શબ્બીર અંકલેશ્વરિયાની ધરપકડ કરવામાં આવી હતી. મોટા ગેસ બોટલ નવ તેમજ નાના ગેસ બોટલ આઠ મળી કુલ અઢાર ગેસ બોટલ કે જેની આશરે કિંમત રૂપિયા છવ્વીસ હજાર, એક વજન કાંટો કે જેની આશરે કિંમત રૂપિયા પંદરસો તેમજ રિફિલિંગ પાઇપ કે જેની આશરે કિંમત બસો રૂપિયા મળી કુલ સત્તાવીસ હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.